સંબંધો સુધરી શકે છે. Think different. આપણે બેઠા છીએ બધાને invariably I can tell with all confidence કે આપણા જીવનમાં બે, પાંચ, પંદર સંબંધો બગડેલા છે. માણસ છીએ, આપણોય વાંક હોય, સામેવાળાનો હોય. કોન્સેપ્ટ શું છે થિંકિંગ ડિફરન્ટમાં? Relationships can be improved. ખાલી અત્યારે માનવાનું છે. Do you believe? તો મારી સાથે બોલો છો, સંબંધો સુધરી શકે છે. આપણા તરફથી થોડો પ્રયત્ન કરવાનો છે. એની માટે પણ બસો વર્ષ પહેલા અમારા ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે, જો આપણે એના થઈ જઈએ તો એ આપણા થઈ જાય. એ કળા છે. ઘણા વ્યક્તિઓમાં કળા હોય છે. They are smart in human relations. જ્યાં બોલવાનું હોય ત્યાં બોલી લે, જ્યાં શાંત રહેવાનું ત્યાં શાંત રહી દે, જ્યાં નીચી નજર રાખીને સ્વીકારી લેવાનું ત્યાં નીચી નજર રાખીને સ્વીકારી લે, અને છતાં બીજા રૂટ ઉપરથી સોફ્ટલી પોતાનું મન ધાર્યું પણ કરાવી શકે. એ કળા છે. એ વ્યક્તિને કોઈ ગાળ દે તો ગાળ સાંભળતી વખતે પણ હસી લેવું એ કળા છે. અને ગાળનો પણ જો ઉપયોગ કરવો એ તો બહુ મોટી કળા છે. આપણા દેશના જે સર્વોચ્ચ વ્યક્તિ છે ને એની પાસે આ કળા છે. એમને કોઈ ગાળ દે, he has a knack of turning that into a huge vote bank. એક બહુ મોટી કળા છે, સામાન્ય કળા નથી. ગાળની સામે ગાળ નહીં દેવાની, ગાળનો ઉપયોગ કરવાનો. આવી ઘણી બધી લૌકિક કળા છે કે જેમાં તમે કોન્ફિડન્ટલી કોઈ પણ સંબંધ સુધારી શકો છો. એટલે your homework number two today is, આજે રાતે તમે જ્યારે પહેલો મુદ્દો લખવા બેસો ત્યારે બીજો મુદ્દો લખવાનો કે મારે આ પાંચ સાત વ્યક્તિઓ સાથે ડિફરન્સ ઓફ ઓપિનિયન અથવા ઈગો ક્લેશ અથવા એટીટ્યુડ એટીટ્યુડ ક્લેશ રહે છે, તો આમાંથી આમાંથી હું એક વ્યક્તિ આજે નક્કી કરું છું કે in one week I will try from my side to improve the relations. અને see, you become a different person and you will succeed differently. સંબંધો સુધરી શકે છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન તેરસો થી પણ વધારે સંસ્થા ઊભી કરી. આ તમારે જોલી જીમખાના એક સંસ્થા છે ને, આવી નાની મોટી તેરસો સંસ્થાઓ. એકનું સંચાલનમાં કેવું થાય છે સાંજ પડે મનોજભાઈ? એકનું આ સંચાલન વહીવટ વ્યવહારમાં આ તેરસો hospital, hostel, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ.
તેરસો. ઘણા સારા ડેવલપર્સ અને બિલ્ડર્સ અમે મળીએ ને તમે હું એને એક જ પ્રશ્ન પૂછું છું, તેરસો જમીન પર્પસફુલી આ આંખથી તે જોઈ હોય તો મને કે. હજી સુધી મને કોઈ આ નથી પાડી. કાં તો એમ પૂછ્યું, ગમે તેવા મોટા બિલ્ડર અને ડેવલપર હોય ને, તેરસો જમીન ઉપર પર્પસફુલી પગ મૂક્યો હોય, ફરવા ગયા હોય ને ગાર્ડનમાં વોક લેવા ગયા હોય એવું નહીં કે ભાઈ આનું કંઈક હોય તો જુઓ ને, કંઈક હોય તો કંઈક કરીએ વિચારીએ એમ, એવા પર્પસથી. પછી કર્યું ના કર્યું ચેપ્ટર ટુ. પર્પસફુલી એ જમીન ઉપર આમ પગ મૂક્યો હોય તેરસો જમીન ઉપર, એ આંગળી ઊંચી કરો. ત્યારે કોઈ આંગળી ઊંચી ના કરે. પ્રમુખ સ્વામી મહારાજે તેરસો જમીન ઉપર તેરસો પ્રોજેક્ટ પૂરા કર્યા, અને એ પણ નોન રેસિડેન્શિયલ, નોન કમર્શિયલ. હા, બાંધીને વેચવાના નહોતા, બાંધીને વેચવાના નહોતા, non residential, non commercial project. એટલે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું છે કે પ્રમુખ સ્વામી મહારાજ is the master builder of the twentieth century. એટલે તમે બિલ્ડર કહેવાઓ નહીં, માસ્ટર બિલ્ડર. આ હું બેકગ્રાઉન્ડ એટલા માટે આપું છું, સમજજો, આ બેકગ્રાઉન્ડ હું એટલા માટે આપું છું કે તેરસો પ્રોજેક્ટ કર્યા હોય એટલે કેટલી વ્યક્તિઓ સાથે વહીવટ વ્યવહાર કર્યો હોય, કેટલી વ્યક્તિઓ સાથે મિટિંગો કરી હોય. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં સો કરતા વધારે આર્કિટેક્ટ સાથે પ્લાન ડિસ્કસ કરેલા છે. સો કરતા વધારે આર્કિટેક્ટ, સો કરતા વધારે કોન્ટ્રાક્ટર સાથે બેસીને ડિસ્કસ કરેલું છે. એ વ્યક્તિનો અનુભવ કેટલો. એ પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો એ હું કહું, that was more interesting. Pramukh Swami Maharaj બોલ્યા, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને ક્યારેય નથી આવ્યો. સંબંધો સુધરી શકે છે મુદ્દો આપણે ચર્ચીએ છીએ ને, એમાં મુખ્ય મુદ્દો છે કોઈનું પણ અહિત ઈચ્છવાનું નહીં. એ એ છે હું હું છું, એ વ્યક્તિ એના નસીબનું, એના પુરુષાર્થનું, એની ઉપર થઈ જે ભગવાનની કૃપા, એનું એ ફળ ભોગવે છે અને આનંદ કરે છે. હું મારા નસીબનું, મારી મહેનતનું અને મારી ઉપર થઈ ભગવાનની કૃપા, એનું ફળ હું ભોગવું છું. He is he, I am I, finish. આમાં ઈગો નથી, પણ clarity of purpose of life છે. Is not ego. એને શું કહેવાય? Clarity of purpose of life. એ છે હું છું, કોઈની સાથે ઈર્ષ્યાનો ભાવ જ નથી, કોઈની સાથે અભાવગુણની વાત જ નથી. એમાં મગજ બગાડાય નહીં, એમાં મગજની શક્તિ બગાડાય નહીં. એટલે meet and greet every people with a smile. Professionally પણ એર હોસ્ટેસીસ બધા સ્માઇલ કેવી આપે છે? જ્યાં તમારે વીસ વર્ષનો સંબંધ હોય ને એવો સ્માઇલ આપે.
હા, એનું પ્રોફેશન છે and they are up to the mark. એનું પ્રોફેશન છે, એને કરવું જોઈએ, કરે છે. તો આર્ટિફિશિયલી પણ લોકો એટલું કરી શકે છે. તમે નેચરલી થોડુંક પણ કરો ને તો તમારા સંબંધો બહુ સારા રહે. પ્રમુખ સ્વામી મહારાજ ચાલીસ લાખ લોકોને વ્યક્તિગત મળ્યા, સવાર બપોર સાંજ મુલાકાત આપતા, ફોર્ટી લેક્સ, ફોર મિલિયન, અને બધાને પ્રશ્નો સાંભળ્યા અને એનો ઉત્તર આપ્યો. એમનો જનસંપર્કનો અનુભવ કેટલો બધો. એમણે એક સરસ વાત રજૂ કરી, સંબંધો સુધરી શકે છે એની માટે. પ્રમુખ સ્વામી મહારાજ બેલ્જિયમમાં હતા, ડોક્ટર શાહના ઘરે એમનો ઉતારો હતો. એમણે કહ્યું કે Swami, કોઈ વ્યક્તિની એક નેગેટિવ વાત, એનો અવગુણ, એનો કોઈ ફોલ્ટ એકવાર નજરમાં આવે પછી કાયમ આપણે એ વ્યક્તિને એ નજરે જ જોઈએ કે આ આવો, આ આવો. કોઈ એ વ્યક્તિની સારી વાત આપણને કરવા આવે ને તો આપણે કંઈક વાત તારી બરોબર છે, પણ હું તને એક વાત કરું. એ આપણો મૂળભૂત સ્વભાવ, એને કહેવાય કાગડાનો સ્વભાવ. શું કાગડા છે ને, પેલા ઢોરને ચાંદુ પડે ને એટલે ત્યાં જ ચોંટે. પ્રમુખ સ્વામી મહારાજ એક કહેવત બહુ સરસ બોલતા, કાગડો હોય ને ઢોરના ચાંદા ઉપર ચોંટે અને વાછડું હોય ને એ ગાય ઢોરના ગાયના આંચળે, એટલે એને દૂધનું સુખ આવે અને પેલાને લોહી અને માંસની ગંધ આવે. એમ આપણે સ્વભાવ છે ને એ વાછરડા જેવો રાખવો કે આપણે સાચી સારી વાત હોય ત્યાં જવું, ખોટી ખરાબ વાત હોય એમાં ઇન્ટરેસ્ટ તો બધાને બહુ પડે. આ લોકો ન્યૂઝપેપર વાળા ખાલી લખે ને સ્કેમ, સ્કેન્ડલ, આ શબ્દ વાપરે એટલે પહેલી નજર ત્યાં જાય અને પહેલો આર્ટિકલ એ જ વાંચવાનો. હવે તમે અંતરદ્રષ્ટિ કરો કે શું થઈ ગયું, તને કોઈ ફેર પડતો નથી, થયું કે ના થયું, it doesn't make you any difference. અને આમથી આમથી ચાલે, કેએલ રાહુલને કેમ ટી ટ્વેન્ટીની ટીમમાં નહીં લીધો હોય? નથી લીધો બિચારાને, વર્લ્ડ કપ રમવા નથી જવાનો ગઈકાલના સમાચાર પ્રમાણે. હવે તને બીસીસીઆઈ એ પૂછ્યું નથી, તું બીસીસીઆઈની કમિટીમાં નથી, અને આની ચર્ચા તું ઓફિસમાં બપોરે ટી ટાઈમ વખતે અઢી ત્રણ વાગે તું દસ પંદર મિનિટ કરી, you are wasting your time, you are wasting your energy, you are even wasting your personality and character in the hearts and minds of people. અહીંથી બધા સંબંધો બગડે છે. Don't discuss people, and if you want to discuss, discuss positively. Those people who discuss people are cheap minds. Those people who discuss events are average minds. And those people who discuss ideas are great minds. તો તમારા સંબંધો કોઈ દિવસ બગડે નહીં.
તો સંબંધો વ્યક્તિઓ સાથે બગડે નહીં. એમાં હું ખાસ એક વાત કરું છું, આપણા મોબાઈલમાં તો પાંચસો, આઠસો, હજાર, બે હજાર જેટલા નંબર હોય, એટલે એમાંથી પચીસ વ્યક્તિ સિલેક્ટ કરી લેવાની કે આ પચીસ વ્યક્તિ મને મારા જીવનમાં જોઈએ કોઈ પણ સંજોગોમાં, તો મારા જીવનમાં મને આનંદ રહે. પછી આપણો ફેમિલી મેમ્બર્સ હોય, કોઈ બે ચાર ફ્રેન્ડ્સ હોય, બે વર્કિંગ કલીગ હોય, કોઈ રિલેટિવ હોય, કોઈ નેબર હોય, વોટ એવર, કોઈ તમારા મોર્નિંગ વોક ગ્રુપમાં એક બે વ્યક્તિ હોય, વોટ એવર, પચીસ વ્યક્તિઓ લાઈફમાં સિલેક્ટ કરી લેવાની. એ પચીસ વ્યક્તિ મારે કોઈ પણ સંજોગોમાં મારા જીવનમાં જોઈએ, મારા જીવનનો હિસ્સો છે. પછી એ પચીસ વ્યક્તિ સાથે બધું કોમ્પ્રોમાઇઝ. એની ભૂલ હોય ને તો આપણે સોરી કહેવાનું, કારણ કે we want the person in my life. અહીંયા રિલેશન્સ મેન્ટેન થાય. અને એકવાર એ વ્યક્તિને પણ ખબર પડે કે ભૂલ મારી હતી છતાં એને સામેથી મને ફોન કર્યો, ભૂલ મારી હતી છતાં એને ગણકાર્યું નહીં અને મને સ્માઇલ આપી દીધી. પછી જે બંને જણા વચ્ચે બોન્ડિંગ થાય ને, that is a great bonding. Relationships આવી રીતે સ્ટ્રોંગ થાય. સામેવાળી વ્યક્તિની ભૂલને સ્વીકારીને મોટું મન રાખવું. સોમાંથી નવ્વાણું ભૂલ તો એવી હોય છે કે તમે દરગુજર કરી જ શકો છો. એકાદ ભૂલ એવી હોય કે જેમાં તમારે ડિસ્કશન અને ડિસિશન હોય. બાકી નવ્વાણું ભૂલ તો ચલાવી લેવાય એવી હોય છે, કારણ કે એ તો હ્યુમન ફેક્ટર છે, આપણે થોડે ભૂલ નથી કરવાના. એટલે don't discuss people's faults. બાકી બધામાં ફોલ્ટ છે. આપણે શું કહે છે, હું આમ કીધું કે આ આંગળી આમ, તો આપણે ત્રણ કઈ બાજુ છે? આપણી બાજુ છે, તો આપણામાં ફોલ્ટ છે. એટલે ફેમિલી મેમ્બર્સ એ પચીસ મેમ્બર એ પચીસ વ્યક્તિઓના ફોલ્ટ જ નહીં જવાના. એ પચીસ વ્યક્તિઓ આપણી માટે દેવ સ્વરૂપ જ છે એમ સમજવાની, તો તમને જીવનમાં આનંદ આવશે. તો સેકન્ડ મુદ્દો આ છે થિંક ડિફરન્ટમાં. આ બહુ જુદી જુદા વિચારો રજૂ કરું છું. It is a different level of thinking and behaviours કે સંબંધો સુધરી શકે છે. એની માટે એક ફોર્મ્યુલા મેં બનાવી છે. It is called the T A C formula, T A A C. T is tolerance, A is acceptance, another A, A is accommodation or apologies, and C is compromise. આ ફોર્મ્યુલા પર બધાએ ચાલવું જ પડે. Tolerance, acceptance, apologies and compromise.